નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ અમુક સમય પહેલાં જે ગિબલી સ્ટાઇલ નામનો ફોટો વાયરલ થયો હતો, બરાબર? એવી જ રીતના મિત્રો હાલના સમયમાં એક બીજો ફોટો જે અલગ સ્ટાઇલમાં 3D સ્ટાઇલમાં છે એ હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જેને Google Gemini app દ્વારા બનાવવામાં આવે છે, બરાબર? મિત્રો, ઘણા ખરા વ્યક્તિને ખબર નથી હોતું કે આપણે આ જે 3D સ્ટાઇલનો જે ફોટો બનાવે છે એ કેવી રીતે બનાવવો. તો મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ જે 3D સ્ટાઇલનો જે જેમિનીની મદદથી જે ફોટો બનાવવામાં આવે છે એ ફોટાને મિત્રો આપણે કેવી રીતે બનાવવો એને લગતો આપણો આજનો એક આ વીડિયો છે. મિત્રો, આ વિડીયોમાં ટૂંકમાં જ હું તમને બતાવી દઉં છું અને ફોટો બનાવવા માટે કોઈ પણ એવી વધારાની કાંઈ મહેનત પણ લાગતી નથી, બરાબર? તો ફોટો કેવી રીતે બનાવવો એને લગતી સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, એ જે Google Gemini દ્વારા જે 3D સ્ટાઇલમાં જે ફોટો બનાવે છે એ બનાવવા માટે સૌપ્રથમ તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે. એ એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરી લેવાનું છે, જેનું નામ છે જેમિની, બરાબર? તમે જોઈ શકો છો આવી રીતે તમારે જેમિની ઇન્સ્ટોલ કરી લેવાનું, આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાનું છે. તો હું અત્યારે આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લઉં છું. મિત્રો, એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ તેને ડાયરેક્ટલી આપણે એને ઓપન કરવાનું છે, બરાબર? એટલે જે જેમિનીનું જે એપ્લિકેશન જે ઓફિશિયલ એ આવી રીતનું કંઈક ઓપન થઈ જશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર Gemini 2.5 ફ્લેશ નામનું ઓપ્શન બતાવે છે, બરાબર? તો આપણે મિત્રો એની ઉપર ક્લિક કરી લઈશું. ત્યારબાદ જે એની ઉપર ક્લિક કરશું એટલે આવી રીતનું ઓપ્શન બતાવે છે, ફાસ્ટ ઓલ રાઉન્ડ હેલ્પ, એટલે એમાં કંઈ આપણે કરવાની જરૂર નથી, એને એમને એમ જ રહેવા દેવાનું છે. ત્યારબાદ જે આ જગ્યા ઉપર ક્રિએટ ઇમેજનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે ક્રિએટ ઇમેજ ઉપર ક્લિક કરશો એટલે તમારે તમારો કોઈ પણ ફોટો જે છે એ તમારે ક્લિક કરી લેવાનો છે. જે આ જગ્યા ઉપર જે પ્લસનું આઇકોન બતાવે છે એની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારી ગેલેરી ઓપન થઈ જશે. ગેલેરીમાંથી તમારે તમારો કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે જેને તમે 3D સ્ટાઇલમાં બનાવવા માગો છો, બરાબર? એ પ્લસ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને ગેલેરીનું ઓપ્શન મળી જશે. એ ગેલેરી ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે. હું અત્યારે કોઈ પણ એક ફોટો સેટ કરી લઉં છું, બરાબર? આવી રીતે મિત્રો તમારે કોઈ પણ એક ફોટો ક્લિક કરી લેવાનો છે. મેં અત્યારે આ તમે જોઈ શકો છો અક્ષય કુમારનો એક ફોટો આપણે ક્લિક કરી લીધો છે, બરાબર? ત્યારબાદ મિત્રો તમારે આની અંદર એક પ્રોમ્પ્ટ લખવાનું છે, એટલે કે એક લખાણ તમારે લખવાનું છે. એ હું આ જગ્યા ઉપર લખું છું અને એ જ લખાણ હું તમને આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. એ તમે લખાણ લખશો અને સેન્ડ કરી દેવાનું છે. એક જ મિનિટ, હું તમને બતાવી દઉં છું.
આવી રીતનું મિત્રો એક લખાણ લખી તમારે સેન્ડ કરી દેવાનું છે, બરાબર? હું તમને લાઈવ બતાવી દઉં છું. હવે સેન્ડ કરી દેશો એટલે થોડોક લોડિંગ લેશે. આ જગ્યા પર તમે જોઈ શકો છો, જસ્ટ એ સેકન્ડ, બરાબર? થોડું લોડિંગ લઈ અને એઆઈ એપ્લિકેશન, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એની મેળાએથી તમને એક ફોટો બનાવી અને તમને સેન્ડ કરી દેશે. તમે જોઈ શકો છો, હું લાઈવ તમને બતાવી દઉં છું. ફોટો લગભગ બની ગયો છે એટલે હું તમને બતાવી જ દઉં છું. જો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે હાલમાં આવી રીતના ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, બરાબર? આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, માત્ર તમારે તમારો ફોટો જ અપલોડ કરવાનો છે, એટલે એઆઈ જે છે એ એની મેળાએ આપમેળે ફોટો તમને એડિટ કરી અને આપી દે છે. હવે મિત્રો, આ ફોટાને તમે તમારી ગેલેરીમાં પણ સેવ કરી શકો છો, બરાબર? અને તમારે સેવ કરી અને તમે મતલબ કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર તમે અપલોડ કરી શકો છો. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, સેવનું બટન આવે છે, બરાબર? એટલે એના ઉપર ક્લિક કરશો એટલે આ ફોટો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. એટલે મિત્રો, આવી રીતે જે હાલમાં વાયરલ થઈ રહ્યા છે એ ફોટા આવી રીતે બને છે, બરાબર? કોઈ પણ વધારાની મહેનત છે નહીં. એટલે વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.